નમસ્કાર દોસ્તો વિડિયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરીએ છીએ જે રીતે ગુજરાત સ્થાપના દિવસના દિવસે પાર્ટીના કાર્યકર્તાઓ ગુજરાતની અંદર સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે એના માટે એક દિવસનો ઉપવાસ કર્યો અને એ જ દિવસે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ જે ગુજરાતની હાલત કરી નાખી છે બણગાઓ ફૂકે છે કે ગુજરાત ગુજરાતની અંદર આટલો વિકાસ કર્યો છે ત્યારે આ વાતને લઈને આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા ખૂબ ગુસ્સે થયા છે અને સ્વાભાવિક છે કે વારંવાર જો બણગા ફૂકતી હોય ભારતીય જનતા પાર્ટીની સરકાર તો ક્યારેક તો કોઈને ગુસ્સો આવવાનો જ છે ગુજરાત મોડલની વાતો કરે છે ગુજરાતની અંદર વિકાસની વાતો કરે છે સાહેબ રોડ રસ્તા સારા બનાવવાથી વિકાસ નથી થઈ જતો

એક ભાષણ કર્યું ને એ ભાષણની અંદર ભારતીય જનતા પાર્ટીના જે ધજિયા ઉડાવ્યા છે કે ગુજરાતની અસ્મિતાને લજવી નાખી છે ગુજરાતની હાલાત ડાવાડોળ કરી નાખ્યા છે આ વાતને લઈને ગોપાલ ઇટાલિયા શું બોલ્યા છે આવો આપણે જરા દોસ્તો વિસ્તારથી સાંભળ્યા પણ વિસ્તારથી સાંભળ્યા પહેલા કહી દો તમને થોડો સમય કાઢી અને વિડીયો બરાબર સમજજો પણ શું કહેવા માંગે છે ગોપાલિકા જ્યારે બે હજાર ને પચ્ચીસમાં આપણે ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે એકઠા થયા છીએ ત્યારે આપણા બધાની એ જવાબદારી છે કે આપણે જાણીએ કે ગુજરાત કેવું હતું કેવું છે અને હવે કેવું બનાવવાનું છે આ ભાજપની આખી ટોળકી બારે માસ ચોવીસ કલાક ટીવીમાં છાપામાં રેડિયોમાં યુટ્યુબમાં વોટ્સએપમાં પેટ્રોલ પંપ પર રેલવે સ્ટેશને સરકારી બસો ઉપર તમામ જગ્યાએ માસ એવી જાહેરાત કરે છે કે ભાજપ એટલે વિકાસ થઈ ગયો ભાજપ આવ્યો તો વિકાસ થઈ ગયો ભાજપ ન હોત તો આપણે બધા ભૂખ્યા ભાજપ ન હોત તો શું થઈ ગયું હોત મારે આઠ પાંચ ભાજપ ની આખી ટોળકીને જાણ કરવી છે કે ગુજરાત કેવું હતું અને આ ત્રીસ વર્ષમાં ભાંગીને કેવું ભાજપ વાળાએ ભૂકો કર્યો આજે સ્થાપના દિવસે જણાવવાનું છે કે આ ગુજરાત દેશની અંદર એટલી હદે સમૃદ્ધ ગુજરાત હતું એટલું સક્ષમ ગુજરાત હતું કે સોળમી સદીમાં જ્યારે અંગ્રેજો ભારતના ઇતિહાસમાં પહેલી વખત આવ્યા ભારતના ઇતિહાસમાં અંગ્રેજો પહેલી વખત આવ્યા તો એ બિહાર નો ગયા ઝારખંડ નહીં છત્તીસગઢ નહીં કેરળ નહીં આંધ્રપ્રદેશ નહીં ઉત્તર પ્રદેશ નહીં હરિયાણા નહીં રાજસ્થાન નહીં અંગ્રેજ જેવા અંગ્રેજ સોળમી સદીમાં સોળસો ને ની સાલમાં જ્યારે ભારત આવ્યા તો એ ગુજરાતમાં આવ્યા હતા તો શું લૂમ લેવા આવ્યા હતા કે અહીં સમૃદ્ધ હતું એટલે આવ્યા હતા ગુજરાત સોળમી સદીમાં સમૃદ્ધ હતું તે દિવસે અંગ્રેજોને ખબર હતી કે ગુજરાત સમૃદ્ધ છે લૂંટવું હોય ભારતને તો ગુજરાત જવું જોઈએ અંગ્રેજો કહેતા હતા કે ગુજરાત સમૃદ્ધ છે એટલે 16મી સદીમાં અંગ્રેજોએ શરૂઆત કરી ભારતમાં આવવાની ઈ ગુજરાત આવ્યા tieવન ગુજરાતમાં સુરતમાં આવ્યા આ ભાજપવાળા એમ કહે છે કે ભાજપવાળા નો હોત તો આપણે બધા ભૂખ્યા મરતા હોત ભાજપવાળા નો હોત તો આપણે જીવતા ન રહ્યા હોત 16મી સદીમાં જે ગુજરાત સમૃદ્ધ હતું એ ગુજરાતની આજની 2025 ની હાલત શું થઈ કે એક ગરીબ માણસે બે કિલો ઘઉં કે ચોખા સસ્તા અનાજની દુકાનેથી લેવા હોય તો માણસને ધક્કા ખવડાવે અપમાનિત કરે આજ આવજો કાલે આવજો અંગૂઠો નથી લાગતો અહીંયા સિક્કો કરાવો અહીંયા સિક્કો કરાવો સોગન નામું કરાવો ફોટો પડાવો ધક્કા ખવડાવે અપમાનિત કરે પણ એક લાચાર ગરીબ મજૂર નાના માણસને બે કિલો ચાર કિલો ઘઉં ચોખા જેનો એનો હક છે પેટ ભરવાનો એ હક આપવામાં આવતો નથી ક્યાં એક જમાનામાં સમૃદ્ધ ગુજરાત હતું આપણે બહુ આઘું જોવા જવાની જરૂર નથી કે ગુજરાત કેટલું સમૃદ્ધ હતું અમદાવાદ થી આગળ લોથલ હડપ્પાની સંસ્કૃતિ ઈસવીસન પૂર્વે બે વર્ષ પહેલા ત્યાં સભ્યતા હતી એટલે કે આજથી પાંચ હજાર વરસ પહેલાં એક મોટું વિશાળ શહેર હતું લોથલમાં પોર્ટ એટલે કે બંદર હતું વિશ્વ વ્યાપાર થતો તો ત્યાંથી જહાજો ભરાઈ ભરાઈને દુનિયાના દેશોની અંદર વેપાર થતો તો અહીં લોથલમાંથી આજે નહીં કાલે નહીં પાંચ હજાર વરસ પહેલાં એ વિશ્વ વેપાર બિહારથી નહોતો થતો મહારાષ્ટ્રથી નહોતો થતો રાજસ્થાન હરિયાણા ઉત્તરપ્રદેશ આંધ્રપ્રદેશ કી નહીં ગુજરાતના અમદાવાદના લોથલના પોર્ટ ઉપરથી વિશ્વ વેપાર પાંચ હજાર વર્ષ પહેલા થતો હતો આજ હું થાય છે કે આજ ગુજરાતના એક દીકરાએ ગુજરાત મૂકીને ભારત મૂકીને બે નંબરમાં અમેરિકા જવું પડે છે એક જમાનામાં અમેરિકા થી ઇંગ્લેન્ડ થી અંગ્રેજો અહીંયા સુરત આવતા હતા અને આ ભાજપે ત્રીસ વર્ષ એવી સરકાર ચલાવી એવી સરકાર ચલાવી કે જમીનો વેચીને લોનો લઈને લઈને લેણું કરીને જલ્દી ગમે તેમ કરીને અમેરિકામાં જઈએ ને લીગલ વિઝા મળે તો મેક્સિકોની ઉપર થી પણ ડંકી મારીને માણસ જવા તૈયાર છે શું કામ કે આ ભાજપ ની આઠ પાસ ટોળકી એ ગુજરાતને ભાંગીને ભૂકો કરી નાખ્યો છે એટલે ગુજરાતી માણસ બહાર જવા માટે લાચાર બન્યો છે મજબૂર બન્યો છે કે ક્યાં જવું ડંકી મારીને ઠંડા પ્રદેશોની અંદર થીજી જાય ગુજરાતના ઘણા એવા છોકરાઓ વ્યક્તિઓ હતા જે અમેરિકાની બોર્ડર ક્રોસ કરતી વખતે ઠંડીમાં ઠુંઠવાય મરી ગયા વાત સાચી છે કે ખોટી એક જમાનામાં અંગ્રેજો અહીંયા આવતા હતા ભલે લૂંટવા પણ લૂંટા એવો કઈ માલ હતો તો અહીંયા આવતા હતા ને એ અહીંયા આવીને ક્યાં મુજરો કરવાના હતા એક જમાનામાં અંગ્રેજો પણ લૂટી શકે એટલો માલ મિલકત ખજાનો ગુજરાતમાં હતો આજ ગુજરાતના દીકરાએ જમીનો વેચીને લેણું કરીને વિદેશોમાં જાવું પડે છે બે નંબરના રસ્તે અમિત શાહ અને સંગવીને પાટીલને શરમ હોય તો ઢાંકણીમાં પાણી લઈને મરી જવું જોઈએ આ ગુજરાતને આબાદ કરવા માટે કેવી સરકાર આવી અને કેવું ગુજરાત બનાવ્યું એક જમાનામાં વલ્લભી વિદ્યાપીઠ આપણા ગુજરાતમાં હતી અમારા ભાવનગર જિલ્લાના વલ્ભીપુરમાં વલ્લભી વિદ્યાપીઠ તક્ષશિલા વિદ્યાપીઠ નાલંદા વિદ્યાપીઠ હતી એ બિહારમાં આપણા ભણવામાં આવે છે કે ક્યાં નાલંદા વિદ્યાપીઠ ક્યાં વલ્લભી વિદ્યાપીઠ કે જેની અંદર વિશ્વ સ્તરીય શિક્ષણ આપવામાં આવતું હતું ઈ વલ્લભી વિદ્યાપીઠ આપણા ગુજરાતમાં હતી અને આજ આ ભાજપની આઠ પાસ છે અને શિક્ષણની શું હાલત થઈ કે સરકારી શાળામાં શાળામાં સરકારી દિવાલો નહી ઓયડાઓ નહીં કોમ્પ્યુટર નહીં કોમ્પ્યુટરનો શિક્ષક નહીં વ્યાયામનો શિક્ષક નહીં પ્રાઇવેટમાં ભણાવવા જાવ તો લાખો કરોડો રૂપિયા ફી માગે ફી નો આપો તો બાળકને ભણવા ન દે ક્યાં ગુજરાતમાં વલભી વિદ્યાપીઠ હતી ને ક્યાં ભાજપની ટોળકીએ શિક્ષણને ખાડે નાખ્યું અને છતાંય આ ગુજરાત મેં બનાવ્યું છે એવો દાવો કરે છે ભાજપના માણસો દોસ્તો ભૂલ માત્ર ભાજપની નથી વિચારવાનું આપણે બધાએ છે કે આ પાપ કોના હાથે થયું છે કઈ આંગળીએ ભાજપનું બટન દબાવ્યું છે આંગળીએ પણ પાપ કર્યું છે વિચારવાનું આપણે બધાએ છે આજ જો ઝૂંપડા તોડવાની નોટિસ આવતી હોય તો દોષ માત્ર ભાજપનો નથી કાઢવાનો દોષ એ વ્યક્તિનો એ કાઢવાનો છે કે ઝૂંપડા તોડવાની નોટિસ આવે એ પહેલાં ભાજપનો અહંકાર તોડવા માટે કેમ મત કોઈ નો આપ્યા આપાય એ વ્યક્તિનો પણ દોષ છે અને હજુ આપણી પાસે રસ્તો છે કે આપણું ઝૂંપડું તૂટે કે ભાજપનો અહંકાર તૂટે એ નિર્ણય આજની સભામાંથી કરીને ઊભું થવાનું છે ચૂંટણીઓ ઉપર ચૂંટણીઓ આવે છે પણ લોકો ભાજપનું બટન દબાય આવે છે કોઈ લોભથી દબાવે કોઈ લાલચથી કોઈ ડરના કારણે કોઈ હિન્દુ મુસલમાન પાકિસ્તાનના નામે બટન દબાઈ આવે ભાજપનું પાકિસ્તાન તો બરબાદ થાય ન થાય પણ આપણે ને આપણે ભાજપની વાહે બરબાદ થઈ ગયા છીએ મત તો આપ્યો તો પાકિસ્તાનને બરબાદ કરી નાખશે પાકિસ્તાનને તો કાંઈ થયું નહીં તો છેય ભિખારીને રહેવાનું ભિખારી પણ આપણને રોડ ઉપર લાવી દેવાની કોશિશ ભાજપવાળા કરે છે આંખ આપડી ખુલવી જોઈએ દોસ્તો આપણે વિચારવાનું છે કે આ ગુજરાત આપણું છે ભાજપનું નહીં જનતાનું ગુજરાત છે આ ગુજરાતને કોણે બનાવ્યું આ ગુજરાતને ગુજરાતના ખેડૂતે બનાવ્યું આ ગુજરાતને ગુજરાતના મજૂરોએ બનાવ્યું આ ગુજરાતને ગુજરાતના મિલ મજૂરોએ બનાવ્યું આ ગુજરાતના પાયામાં નાના માણસનો પરસેવો રેડાયો લોહી રેડાયું અને પરસેવા અને લોહીના પાયા પર ગુજરાત બન્યું એ બનેલા ગુજરાતનું ભાજપે લોહી ચૂસ્યું એ ગુનેલા ગુજરાતને ભાજપે લૂંટ્યું અને લૂંટી લૂંટીને ભાજપે એટલા પૈસા કમાણું એટલા પૈસા કમાણું કે જીલે જીલે ભાજપના કાર્યાલય સીટ વગરની સાયકલ ભાજપના જે લફંગા ભરતા હતા એ આજે ફોર્ચ્યુનરો માટા મારવા માંડ્યા અને આજથી વીસ વર્ષ પહેલા જે માણસ મજૂરી કરતો હતો એની બીજી પેઢી પણ આજે મજૂરીને મજૂરી જ કરે છે આ ગુજરાતને ફરીથી બદલવાનું ગુજરાતમાં પરિવર્તન લાવવાનું કામ આપણું છે જવાબદારી આપણી છે એ ડ્યુટી આપણી છે દોસ્તો દાવાઓ બહુ મોટા મોટા થઈ રહ્યા છે કે ક્યાં આપણું ગુજરાત કે જ્યાં મથુરાથી ભગવાન શ્રી કૃષ્ણામ નેજવું માંડીને નજર માંડે કે ક્યાં જાવ તો એને દ્વારકાનો દરિયો દેખાય ગુજરાત દેખાય કાઠિયાવાડ દેખાય એવું રૂડું આપણું ગુજરાત હતું માનની સુદાનભાઈ ગઢવી આપણી વચ્ચે પધાર્યા છે એમનું જોરદાર તાળીઓથી આપણે સ્વાગત કરીએ ગુજરાતમાં ગુજરાતના પાયામાં તમામ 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 લોકોએ પોતાનો પરસેવો રેડ્યો આપણે એક વિચાર કરીએ કે ઓગણીસો ને સાહીઠ થી લઈને બે હજાર ને પચીસ સુધીમાં આ કેટલો વિશાળ લાંબો ગાળો પડી ગયો સાઠ વર્ષનો લગભગ ગાળો પડી ગયો સાઠ વર્ષ થયા ગુજરાત બન્યા એને સળંગ ત્રીસ વર્ષ સુધી થી લઈને લગભગ પંચાણું સુધી કોંગ્રેસની સરકારો આવી આ છેલ્લા ત્રીસ વર્ષથી સળંગ ભાજપની સરકાર આવે છે બે હજાર બેમાં નરેન્દ્ર મોદી પહેલી વખત ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને બે હજાર ચૌદમાં તો એ પ્રધાનમંત્રી પણ બની ગયા એટલે બે હજાર બે થી બે હજાર ચૌદ જો ગણીએ તો બાર વર્ષ થાય ગુજરાતે ભાજપ ને ત્રીસ વર્ષ આપ્યા ત્રીસ વર્ષમાં ગુજરાત ને કઈ ન મળ્યું પણ ગુજરાત નો મત લઈને બાર વર્ષની અંદર નરેન્દ્ર મોદી તો વડાપ્રધાન બની ગયા ગુજરાત ને લૂંટ્યું એટલું એટલા પૈસા બનાવ્યા અને એ પૈસા થી કેન્દ્ર ની સરકારમાં બેસી ગયા અને ત્રીસ વર્ષથી આપણે હજુ લાઈનમાં ઉભા છીએ ક્યારેક આધાર કાર્ડની લાઈન ચૂંટણી કાર્ડની લાઈન આવકના દાખલાની લાઈન જાતિના દાખલાની લાઈન રેલવેની ટિકિટ લેવાની લાઈન બસ સ્ટેન્ડમાં લાઈન સરકારી મૂતડીઓમાં લાઈન લાગી છે અત્યારે તો ક્યાં લાઈન નથી આપણને લાઈનમાં ઊભા રાખવા સિવાય કઈ કામ કર્યું નથી દોસ્તો વિચારવાનું આપણે છે ભાજપને એવું લાગી ગયું છે કે ગુજરાત એટલે લૂંટવાનું લાયસન્સ ભાજપનું ગુજરાત એટલે પબ્લિક ને ગમે તેમ લૂંટો તાણે મત તો ભાજપને જ આપી જશે એવું ભાજપ વાળા માની લીધું છે દોસ્તો બદલાવ નો સંકલ્પ લઈને પરિવર્તન નો સંકલ્પ લઈને આમ આદમી પાર્ટી ગુજરાતમાં આવી છે ગઈ વિધાનસભાની ચૂંટણીમાં આખા ગુજરાતે બહુ પ્રેમ આપ્યો બહુ પ્રેમ આપ્યો બહુ પ્રેમ આપ્યો ગુજરાતના ઇતિહાસમાં કોઈ દિવસ ત્રીજી પાર્ટીને ન મળ્યા હોય એટલા મત બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાતના ખેડૂતો ખેતમજૂરો વેપારીઓ વિદ્યાર્થીઓ બહેનો દલિતો આદિવાસીઓ બધા એ બદલ હું બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું દોસ્તો પણ આ તો લડાઈ ચાલુ થઈ પૂરી નહીં બે હજાર બાવીસ માં મળેલા ચૌદ ટકા મત આમ આદમી પાર્ટીને મળેલા ચૌદ ટકા મત એ લડાઈ નું એંધાણ છે કે બાવીસ માં ચૌદ ટકા મત મળે તો સંઘર્ષ ના દમ પર સંકલ્પના દમ પર બે માં ચાલીસ ટકા મત પણ ગુજરાત માંથી આમ આદમી પાર્ટી ને મળી શકે છે દોસ્તો અને એ સંઘર્ષ ની શરૂઆત એ સંકલ્પ લેવાનો દિવસ એટલે આજનો આ ગુજરાત નો સ્થાપના દિવસ આજે માત્ર ગુજરાત ની નહીં આપણા બધાના ભવિષ્યની પણ સ્થાપના આજે અહીંથી કરીને જવાની છે કે આવનારા દિવસોનું ગુજરાત કેવું હશે એક જમાનામાં મેં કીધું એમ દેશ દુનિયામાંથી લોકો ગુજરાતમાં આવતા આજે અહીંથી ભાગો ભાગો થઈ ગયું છે કોઈ અમેરિકા જાય છે કોઈ ઇંગ્લેન્ડ જાય છે અને હારી હરા એ કોઈ નથી જાતું લાચારીમાં બધાએ જવું પડે છે જ્યાં સતીઓના જતીઓના યોગીઓના ઋષિઓના સંતોના બહેણા હોય એવા ગુજરાતની અંદર આપણા ગુજરાતની એક દીકરી સરકારી નોકરી માગે એમ કહે કે મને સરકારી શિક્ષિકાની ભરતી કરો એમ કહે કે મહિલા લોક લોકરક્ષકની ભરતી કરો એમ કહે કે દીકરીઓ માટેની સરકારી ભરતીઓ લાવો એ આંદોલન લઈને સત્યાગ્રહ છાવણી પર દીકરીઓ ગુજરાતની બેઠી હોય તો ભાજપની પોલીસ અને દંડા મારી મારીને ભગાડે અને ભાજપનો હર્ષંઘવી નફટ થઈને દાંત કાઢે વિધાનસભામાં આ આપણું ગુજરાત નથી આ આપણું ગુજરાત હોય ન શકે હા તો મહિલાઓની મર્યાદા જાળવવા વાળું ગુજરાત છે આ તો મહિલાઓને આદર સન્માન આપવા વાળું ગુજરાત છે યત્ર નારીયસ્તુ પૂજ્ય દે રમંતે તત્ર દેવતા કે જ્યાં નારીની પૂજા થાય છે ત્યાં ઈશ્વરનો વાસ થાય છે એ સંસ્કૃતિના માણસો એટલે ગુજરાત અને એ ગુજરાતમાં અમરેલીની અંદર ભાજપના ગુંડાઓએ એક નિર્દોષ દીકરીનું સરઘસ કાઢ્યું જાણે મોટા આતંકવાદીઓનું ગુંડાઓનું સરઘસ નીકળે એવી રીતે એક નિર્દોષ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું અને ભાજપના હર્ષંઘવીએ વિધાનસભાની અંદર સરઘસ કઢાવનાર ભાજપના ધારાસભ્યને શાબાશી આપી કે બહુ સારું કામ કર્યું ગુજરાત આ નથી ગુજરાત આ હર્ષંઘવીનું ગુજરાત નથી આ પાટિલ જેવાઓનું ગુજરાત નથી આ ગાંધી સરદાર કૃષ્ણકુમાર સિંહજી જેવા મહાપુરુષોનું ગુજરાત છે આપણે બધાએ આ ગુજરાતને ભાજપથી બચાવવાનું છે દોસ્તો આ સંકલ્પ દિવસ છે આ સ્થાપના દિવસ છે કે હવે પછીનું ગુજરાત કેવું બનશે એક નાના માણસની વાત નથી સંભળાતી તમે વિચાર કરો કે જમીનનો પ્રશ્ન હોય કે પાણીનો પ્રશ્ન હોય કે આરોગ્યનો પ્રશ્ન હોય કે શિક્ષણનો પ્રશ્ન હોય કે વિધવા સહાયનો પ્રશ્ન હોય કે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખાવાની હોય ધક્કા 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 હું સાચું બોલ્યો કે ખોટું બોલ્યો ધક્કા ખાધ્યા વગર અને ધક્કા ખાઈને કામ નથી થતું પચાસ ધક્કા ખાધા પછી જો મારું કામ થતું હોય તો હજુ વાંધો નથી પણ ગમે તેટલા ધક્કા ખાવ છેલ્લે સરકારી માણસો ભાજપના રાજમાં નફટ થઈને કહી દે છે કે થાય કલ્લે જો જાવ નથી કરવું તમારું શું કામ કે સત્તાનો અહંકાર ભાજપમાં આવી ગયો છે સત્તાનો ઘમંડ ને આવી ગયો છે ને ઘમંડ કોને લાવવા દીધો ક્યાંક આપણે બધાની થોડી થોડી ભૂલ છે આપણે તે ટાણે કટાણે એને મત આપી આવ્યા છીએ આપણે ભૂલ આપણે સ્વીકારવી પડશે કે ગુજરાત ભાજપે બરબાદ કર્યું છે એમાં ક્યાંક ફાળો છે ખાલી એક હાથે તાળી નથી પડી પણ સંકલ્પ આજે એ લેવાનો છે કે મેં જે ભૂલ કરી છે ભાજપના હાથમાં ગુજરાત સોંપવાની એ ભૂલ હું સુધારીશ અને આપણા જેવા નાના માણસોના હાથમાં ગુજરાતની જવાબદારી સોંપીશ એ સંકલ્પ અહીંથી આપણે બધા લઈને જવાનો દોસ્તો આમ આદમી પાર્ટી કોની પાર્ટી છે કઈ પાર્ટી છે કોને બનાવી શું કામ બનાવી કોના માટે બનાવી આમ આદમી પાર્ટી આપણા જેવા મારા જેવા તમારા જેવા નાના નાના માણસો ગરીબ પરિવારના માણસોની પાર્ટી છે ભાજપ એ રૂપિયા વાળાની પાર્ટી છે કરોડપતિ હોય અબજોપતિ હોય ઉદ્યોગપતિ હોય બે નંબરના ધંધા કરીને ખૂબ રૂપિયા કમાયો હોય એની પાર્ટી ભાજપ છે જેના બાપા નેતા હોય દાદા નેતા હોય કાકા નેતા હોય ભય નેતા હોય હાડુભાઈ નેતા હોય નેતા હોય એવા લોકોની પાર્ટી કોંગ્રેસ પાર્ટી છે પણ જેના હગામાં કોઈ નેતા ન હોય જેના ખિસ્સામાં રૂપિયા ન હોય પણ જેના દિલમાં ગુજરાત માટે ભારત માટે દાજ હોય બળતરા હોય ચિંતા હોય એ માણસની પાર્ટી કઈ જેને દેશની સેવા કરવી હોય પણ ખિસ્સામાં રૂપિયા ન હોય ભાજપ ભાવ પૂછે કોંગ્રેસ ભાવ પૂછે એ નાના માણસ ની પાર્ટી કયા ભારતમાં રામલીલા મેદાન માંથી આવ્યો કે નાના માણસો ની પાર્ટી પાર્ટી કેજરીવાલ મહાન નથી કેજરીવાલ ધારે તો કઈ નો થાય પણ દેશના કરોડો નાના લોકો જો ધારે સંકલ્પ કરે કે ભારત ને બદલીશ ગુજરાત ને બદલીશ તો નાના માણસોના સંકલ્પના બળની સામે ભાજપનું પૈસાનું બળય ટૂંકું પડે એનું સત્તાનું બળય ટૂંકું પડે દોસ્તો એ સંકલ્પ આપણે લેવાનો છે કરોડો લોકો એ સંકલ્પ લીધો દેશમાં કે બહુ થઈ ગઈ રૂપિયાવાળાની ગુલામી બહુ થઈ ગઈ ગુંડાઓની ગુલામી ભાઈ અમારું કોક સાંભળે એવો માણસ લઈને આવો રાજનીતિમાં અને સાંભળે એવો માણસ એટલે આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટીમાં કોણ જોડાયું છે કોઈ રિક્ષા ચલાવે છે અને કલાક જે સમય મળે છે એ આમ આદમી પાર્ટીને આપે છે કોઈ પ્રાઇવેટ નોકરી કરે છે અને થોડોક સમય બચે આમ આદમી પાર્ટીને આપે છે માણસ મજૂરી કરે છે ખેતરોમાં હાજે એક કલાક મળે તો એ આમ આદમી પાર્ટીના મેસેજ ફોરવર્ડ કરીને સેવાનું કામ કરે છે કોણ છે આમ આદમી પાર્ટીમાં એક નાનો માણસ ગરીબ માણસ લાચાર માણસ મજૂર માણસ છેવાડાનો માણસ અને છેવાડાના માણસના સપના લઈને છેવાડાના માણસનું ઉત્થાન કરવાનો સંકલ્પ લઈને નીકળે છે આમ આદમી પાર્ટી દોસ્તો ગુજરાતનું ભલું કરવાની તક ગુજરાતની જનતા આપે એવી આશા અમારા દિલમાં છે અમે બધા કોણ છીએ બહુ મોટા મોટા તોપ હોત પૈસાવાળા હોત તો થોડા અહીંયા હોત એ તો ભાજપમાં હોત અમે પણ તમારી જેમ એક નાના ઘરમાંથી નાના પરિવારમાંથી આવતા વ્યક્તિઓ છીએ તો આ સાંભળ્યા પછી જો તમને એવું લાગતું હોય કે ખરેખર અત્યારે ગુજરાતની અસ્મિતા ગઈ છે બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયો વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો દરેક લોકોને પણ ખબર પડે કે ગુજરાતની અંદર કેવા હાલાત છે અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કેવા બણગા ફૂકે છે જય